અમારા સુબેદાર કમ્પાઉન્ડમાં છે ને કોઈ આયા નથી. આગળ આગળ બધાને પૈસા મળી ગયા અને પાછળ ઝૂંપડપટ્ટીને બધું છે, ત્યાં કયું દેખવાય નહીં આવ્યું કે કોઈ જોવાય નહીં આવ્યું કે ભાઈ શું તકલીફ છે. અત્યારમાં બી અમારું બહુ નુકસાન થયું છે ને કોઈ જોવા નહીં આવતું, કોઈ સહાયતા જ નથી અમારે કંઈ સુબેદારમાં. આખા સુબેદારમાં કોઈને નહીં, ખાલી આગળ આગળ બધા દુકાનવાળાને પૈસા મળી ગયા, બાકી અમારે તો કશું મળ્યું નથી. ને જો અમારા ઘરમાં બધું નુકસાન એવું ને એવું જ છે, તો એનું હવે શું કરવાનું? હવે તમે કશું સારો પગલો ભરો.
શું નામ આપનું?
સાયરા મલેક.
આજે કલેક્ટર કચેરી ખાતે ત્યાં લઈને આવેદન આપવામાં આવ્યું.
આ આવેદન એટલા માટે આપવાનું છે કે અકોટા વિસ્તારમાં આવેલા સંત કબીરનગર, સુબેદાર કમ્પાઉન્ડ, મિર્ઝા કમ્પાઉન્ડ, ઘણા બધા નગરો છે એવા કે જ્યાં આગળ હજુ સુધી જે ગઈ 27 28 તારીખનું જે પૂર આવેલું છે એના પછી મુખ્યમંત્રીશ્રીએ એક રાહત ફંડ જાહેર કરેલું છે અને એ બાબતે અત્યારે ઘણી જગ્યાએ સર્વે થયા, ઘણા લોકોને પૈસા પણ મળી ગયા છે. પણ આ નગરના જે અત્યારે જે પૂર પીડિતો છે એ લોકોને ત્યાં સર્વે નથી થયો, હજુ સુધી કોઈ પણ પ્રકારની રાહત મળી નથી. અને પશ્ચિમ ઝોનના મામલતદાર અને પૂર્વ ઝોનના મામલતદાર આ લોકોને ખો રમાડી રહ્યા છે કે પશ્ચિમમાં જાય તો એમ કહે કે તમારો વિસ્તાર પૂર્વમાં આવે, પૂર્વવાળા પશ્ચિમમાં આવે, આ રીતે એ લોકોને ખો રમાડી રહ્યા છે. તો જો મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકાર જો આ રીતે રાહત પણ જાહેર કરતી હોય તો આ અધિકારીઓને ખો રમાડવાનો મતલબ શું? કેમ આ લોકો આવી રીતે કરી રહ્યા છે? કોના ઈશારે કરી રહ્યા છે? ખાલી એટલા માટે જ અમે પૂછવા માગીએ છીએ, પણ એ લોકો સરખો જવાબ આપતા નથી. આજે પૂર્વ મામલતદાર છેલ્લા 5 દિવસથી એમની ઓફિસમાં હાજર નથી. તો શું આ લોકો ભારત દેશના નાગરિક નથી, વડોદરાના નાગરિક નથી? એ લોકો પૂરમાં પીડિત નથી થયા? તો એ લોકોનો હક છે, તો એના માટે કેમ તમે ગોર ગોર ફેરવો છો એ લોકોને? તો અમે કલેક્ટરશ્રીને એટલી જ રજૂઆત કરવા આવ્યા છીએ કે આ લોકોને જલ્દીમાં જલ્દી સર્વે કરી અને એની જે રાહત સહાય છે એ જલ્દીમાં જલ્દી એમના ખાતામાં જમા થાય.
કયા કયા વિસ્તારો છે?
સુબેદાર કમ્પાઉન્ડ છે, મિર્ઝા કમ્પાઉન્ડ છે, સંત કબીરનગર છે, ભવાનીનગર છે, ઘણા બધા વિસ્તાર છે, સંજયનગર છે, પછી મુજમહુડા પાસેના અમુક વિસ્તાર છે. એટલે ઘણા બધા આખો વિસ્તાર છે. લગભગ એ ત્યાં આગળ 1 લાખથી વધારે લોકો પીડિત છે અને હજુ ઘણા લોકોને ત્યાં આગળ સર્વે નથી થયો અને રાહત ફંડ પણ આપવામાં આવ્યું નથી.
શું નામ તમારું?
જિગ્નેશ પટેલ, વડોદરા વિકાસ સેના.